टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ફિલ્મી હસ્તી જેવો તેનો રૂઆબ હતો. રૂપિયાના જોરે તે નાચતો હતો. સોશિયલ મીડિયા પર તેના સીન સપાટા હતા. પણ આ કૌભાંડી અત્યારે ભૂગર્ભમાં ઉતરી ગયો છે અને આ કૌભાંડી પર ભરોસો મૂકનારા રાતા પાણીએ રડી રહ્યા છે. સાબરકાંઠાની અંદર બીઝેડ કૌભાંડ આપને યાદ હશે અને એવું જ એક કૌભાંડ હવે સાબરકાંઠા જિલ્લાની અંદર સામે આવ્યું છે. ભૂપેન્દ્રસિંહ ઝાલા સામે કાર્યવાહી તો કરવામાં આવી, પણ ભૂપેન્દ્રસિંહ ઝાલા જેવો જ બીજો એક કૌભાંડી સામે આવ્યો છે. કેવી રીતે આ કૌભાંડીએ લોકોના રૂપિયા ખંખેર્યા, કેવી રીતે તે માલામાલ બન્યો અને અત્યારે તે ક્યાં છુપાઈને બેઠો છે, તેના માટે જુઓ અમારો આ વિશેષ અહેવાલ.
આ નથી કોઈ ફિલ્મી હસ્તી કે નથી કોઈ રાજનેતા. આ નથી કોઈ મોટો બિઝનેસમેન કે નથી કોઈ મોટી સેલિબ્રિટી. છતાં તેનો રોલો કોઈ મોટી સેલિબ્રિટીથી કમ નથી. બાઉન્સર્સ જેવા લાગતા માણસો સાથે રાખવાનો તેને શોખ છે અને પૈસાનો પાવર જોઈને તો તમે પણ કહેશો કે આવો પાવર તો મુકેશ અંબાણી પણ નથી રાખતા. આ ભાઈનું નામ તો તમને યાદ જ હશે, ભૂપેન્દ્રસિંહ ઝાલા, જે થોડા દિવસો પહેલા જ જામીન પર છૂટ્યો છે. સાબરકાંઠામાં તેના જેવો જ એક બીજો કૌભાંડી છે અને તેનું નામ છે સિકંદર લોઢા. જેવો બાપ તેવો જ દીકરો. બાપનું નામ સિકંદર છે અને આ દીકરાનું નામ સમન છે. પોતાની વૈભવી લાઇફસ્ટાઇલના ફોટો શેર કરવાનો જેવો બાપને શોખ છે તેવો જ વૈભવી શોખ દીકરાને પણ છે. પણ તમને થતું હશે કે આ છે કોણ અને અમે તેની વાત કેમ કરી રહ્યા છીએ, તો થોડી ધીરજ રાખો. જેમ જેમ તેના કારનામા ખુલતા જશે તેમ તેમ તમારી આંખો પણ ચાર થઈ જશે. હકીકતમાં સાબરકાંઠામાં બીઝેડ કૌભાંડ પછી વધુ એક કૌભાંડ સામે આવ્યું છે અને આ કૌભાંડ કોઈ બીજા નહીં પણ સિકંદર લોઢાનું છે. તે પોતાની પાવર બતાવવા માટે ક્યારેક કલેક્ટરને ગુલદસ્તો આપીને ખુશ કરતો, ક્યારેક તે ધારાસભ્યને ગુલદસ્તો આપીને પોતે પાવરફુલ માણસ હોવાનો દમ મારતો. પણ જ્યારથી તેની સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે ત્યારથી તે ભૂગર્ભમાં ઉતરી ગયો છે, તેનો પાવર ઉતરી ગયો છે.
સાબરકાંઠાના હિંમતનગરમાં સિકંદર લોઢા ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીની ઓળખ આપીને ફક્ત gujarat જ નહીં પરંતુ દેશભરના યુવાનો સાથે છેતરપિંડી આચરતો હતો. તે લંડન, દુબઈ અને રશિયા સહિતના દેશોમાં યુવાનોને નોકરીની લાલચ આપતો હતો અને યુવાનો તેની જાળમાં ફસાઈ પણ જતા, કારણ કે પોતાની મુલાકાતે આવનાર દરેક યુવાનોને તે મોટા મોટા સપના બતાવતો હતો, જેથી બેરોજગાર યુવાનોને લાગતું હતું કે તેઓ વિદેશ જઈને સારી કમાણી કરશે. સિકંદર લોઢા લોકોને વિશ્વાસમાં લેવા માટે કલેક્ટર અને ધારાસભ્ય સાથે પોતાના ફોટો બતાવતો હતો અને જે લોકો વિદેશમાં નોકરી કરવા માટે તૈયાર થાય તેમની પાસેથી તે 1 લાખથી લઈને 4 લાખ રૂપિયા વસૂલતો હતો. રૂપિયા વસૂલ્યા બાદ તે પોતે અય્યાશી પાછળ રૂપિયાની રેલમછેલ કરતો હતો. જ્યારે યુવાનો રાહ જોઈ રહ્યા હતા ક્યારે તે તેમને વિદેશ લઈ જશે, પરંતુ લાંબો સમય વીતી જવા છતાં યુવાનોને વિદેશ લઈ જવાની કોઈ જ વાત સિકંદરે કરી નહીં, જેને પગલે તેનો ભાંડો ફૂટી ગયો. લોકોને છેતરાયાનો અહેસાસ થયો. આખરે સિકંદર લોઢા સહિત 2 લોકો સામે ફરિયાદ નોંધાઈ. ત્યારબાદ સિકંદર અને તેની ટીમ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. સિકંદરે કેટલી મોટી સંખ્યામાં લોકો સાથે ઠગાઈ આચરી છે તે વાતનો અંદાજ પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા પહોંચેલા આ યુવાનોના ટોળા પરથી જ લગાવી શકાય છે. આ યુવાનોમાંથી કોઈએ પોતાની જમીન વેચીને સિકંદરને રૂપિયા આપ્યા હતા, તો કોઈએ પોતાના માતા બહેનોના દાગીના વેચીને રૂપિયા આપ્યા હતા, તો કોઈએ પોતાની લોન લઈને સિકંદરના હાથમાં ધરી દીધી હતી. હવે જ્યારે સિકંદરે હાથ અદ્ધર કરી દીધા છે ત્યારે લોકો પોતાની વ્યથા પોલીસ અને મીડિયા સમક્ષ ઠાલવી રહ્યા છે. આ છે એહસાન ખાન. તે છેક વારાણસીથી સિકંદર સામે ફરિયાદ કરવા માટે હિંમતનગર આવ્યો છે. આખરે કેવી રીતે તેની સાથે છેતરપિંડી કરવામાં આવી તે સાંભળો.
पर्सनली मेरा संपर्क इंस्टाग्राम से हुआ है और हम क्या इस मिलता है हम लोगों से, बोलता है कि हाँ काम हो जाएगा, अब सबसे मतलब प्यार से मिलता है, पैसा लेना होता है प्यार से मिलता है। पैसा लेने के बाद वो उसका गार्ड लोगों को बोलता है कि नहीं मिलेंगे सर से, कभी हम लोगों से फ़ोन से बात ही नहीं किया। जब पैसा लेना होगा फ़ोन करेगा, नहीं लेना होगा वो बात नहीं करेगा। वो मीटिंग में है सर, सर रसिया गए हैं, सर ऑस्ट्रेलिया गए हैं, सारे अमेरिका गए हैं, वो कहीं नहीं जाता, इधर ही बैठा रहता है gujarat में और वीडियो बना के पहले का रखा रहता है, वही अपलोड करता है, बोलता है कि हम यहाँ आ गए हैं, gujarat आ गए हैं, यहाँ पे आ गए, मतलब आउट ऑफ कंट्री हैं, हम इसलिए बात नहीं कर पा रहे हैं, आप लोग टेंशन मत लीजिए। इसीलिए लोग मतलब बैठे रहते हैं कि नहीं हमारा काम हो रहा है, हो जाएगा। हमारे में ऐसे ऐसे लोग हैं जो लोन पे हैं, लोन पे पैसा लिए हुए हैं, अपने माँ का बहन का गहना बेच के यहाँ पैसा 3.5 लाख रुपया निकाल के लेके आए हैं, जो कि वो कैसे लोन इंटरेस्ट भर रहे हैं वही जानते हैं।
સિકંદર લોઢા ઇન્સ્ટાગ્રામ સહિત બીજા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર બીજા રાજ્યોમાં જાહેરાત આપતો હતો અને લોભામણી લાલચ આપતી જાહેરાતો જોઈને જ લોકો તેની તરફ આકર્ષાતા હતા. ત્યારબાદ તે અરજદારો સાથે મીઠી મીઠી વાતો કરીને રૂપિયા લઈ લેતો હતો અને જ્યારે લોકો તેને વિઝાની કામગીરી અંગે પૂછે તો તેના માણસો લોકોને ઊંઠા ભણાવતા હતા. મહારાષ્ટ્રથી આવેલા આ અરજદાર સાથે પણ આવી જ ઘટના બની હતી. તે છેલ્લા ઘણા સમયથી હિંમતનગરના ધક્કા ખાઈ રહ્યો છે. તેનું શું કહેવું છે તે સાંભળો.
हम लोग का जॉब कॉन्ट्रैक्ट हो या जो भी हो, आप हमें बता दीजिए। बट उसके अलावा हमको कुछ नहीं मिला है। सिर्फ ये बता गया है कि हमारा प्रोसेस चालू है, सर रशिया में है, सर बाहर गए हुए, सर छुट्टी पे है। हमको कभी प्रॉपर अपडेट नहीं मिला है। एंड उसकी वजह से फ्रॉम लास्ट 4 मंथ्स हम सिर्फ यहाँ रुके हुए, अटके हुए हैं और हमारा पैसा पूरा उनके पास अटका हुआ है। उन्होंने क्या नहीं अपना प्रोमिसेस किए कि हो जाएगा, 6 months is the max time। यहाँ पे 4 महीने हो गए सर। मैं प्रॉपर पेपर वर्क मेरा लेजिटमेट दे के रखा हुआ हूँ, लेकिन उसके अलावा अभी तक मेरे को एक रिप्लाई नहीं मिला है। जब लास्ट वीक आया था, मेरे को उन्होंने बोला था कि सर रशिया में है, वो 3-4 दिन में आ जाएंगे, आपको अपडेट मिलेगा। जैसे ही वो आए हैं, हम लोग ने उनको कॉल बैक किए, उन्होंने इसी इतना बोले, सर 5 दिन और दे दीजिए, आपको अपडेट करके हम आपको बताएंगे।
નૂર મહમદ અને એહસાન ખાન જેવા સંખ્યાબંધ લોકોના રૂપિયા ચાઉ કરીને સિકંદર ભૂગર્ભમાં ઉતરી ગયો છે. લોકોનો આક્ષેપ છે કે જ્યારે તેઓ ફરિયાદ કરવા આવ્યા ત્યારે પોલીસ પણ તેમની ફરિયાદ નહોતી લેતી, પરંતુ સિકંદર સામે ફરિયાદ કરનારા લોકોનો રાફડો ફાટી નીકળ્યો અને તેઓએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરતા હિંમતનગર ગ્રામ્ય પોલીસે તેની સામે ફરિયાદ નોંધવા માટે મજબૂર થવું પડ્યું.
આ જે પહેલી ફરિયાદ દાખલ થઈ છે એમાં ફરિયાદી તથા અન્ય 8 સાહેદો છે અને બીજી ફરિયાદ થઈ છે એમાં ફરિયાદી તથા અન્ય 9 સાહેદો છે. બીજી ફરિયાદમાં 21 લાખ રૂપિયા જેટલી એમાઉન્ટ થાય છે બધાની અને પહેલી ફરિયાદમાં 18,24,000 જેટલી એમાઉન્ટ છે. આ બધાને જુદી જુદી વાત કીધી છે કે ભાઈ ઘણાના પાસપોર્ટ આપેલા છે અને કામ નથી થયું ને પાસપોર્ટ એમના પરત પણ નથી આપ્યા. ઘણાને વર્ક વિઝા માટે કીધેલું છે અને વર્ક વિઝાના બદલે વ્યાપાર વિઝા આપ્યા છે, કરી આપ્યા છે. અને હાલમાં આ જે ફરિયાદ આ આરોપી છે એમની ઓફિસ પણ બંધ છે ને એ જતા રહ્યા છે. એમની તપાસ તજવીજ હાલ ચાલુ છે.
પોલીસ દાવો કરી રહી છે કે આરોપીઓની શોધખોળ ચાલી રહી છે અને તે વિદેશ ન ભાગી જાય તે દિશામાં પણ કામગીરી કરવામાં આવી રહી છે. પરંતુ અરજદારોનું કહેવું છે કે આરોપીઓ સામેની તપાસ સીઆઈડી ક્રાઇમ અથવા બીજી એજન્સીને સોંપવામાં આવે તો 300 કરોડથી વધારેનું કૌભાંડ બહાર આવે તેવી શક્યતા છે.
પ્રાઇમ 9માં સમય થયો છે બ્રેકનું. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.